લાય મારા હાવજ, એ વાલા મારા ટીણીયા, મારા ગગલાને વાડીએ બોલાવું. આવે એ એના કાકાના એક હાદે એક હોકારે મારો ટીણીયો વાડીએ આવે. એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે રે, આવી જા, આવી જા. એ તારા કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરીનું મોજાર. લ્યા આયો કે નહીં આયો? લા ભાઈ એને આવા દ્યો. લા એની તો જગ્યા કરી દ્યો ન્યાથી. આયો આયો મારો હાવજ આયો. લા ભાઈ એને નીકળવા દ્યો. એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે. આઈ આઈ આયો મારો હાવજ આયો. એ આવજે વાડીની મોજાર, આવજે ટેકરીયું મોજાર, તારા કાકા બોલાવે ગગલા આવજે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આયો મારો હાવજ આયો.
એ આયો વાડીની મોજા, આયો રે નારણ મેલ. આજે કાકા બોલાવે ગગલો.
પૂગી તો ગયો હાજો નરવો અહીંયા. જય દ્વારકાધીશ, અલા જય ઠાકર, જય માતાજી, રામ રામ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા,
બોલ્યો દીકા.
આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાયો.
અલા હાંભળ, આ ખરા બપોરે તને પાવડા હો તો વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, હે
ક્યાં ગયો તો?
હવે કાકા હું ગયો તો ક્યાં એમ કયો કે હું હાજા નિર્વો અહીંયા પોઈ ગયો.
હા, હવે હું એમ કહું હાજા નરવો પૂગી તો ગયો.
અધરો અધર ઉપાડીને બરોડા નાકે લઈ જતા. અરે કાકા, તમે મને મોકલ્યો તો ક્યાં?
હા, લા હાંભળ, એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
અરે વાડીએ જતો કાકા, કોઈની દાડીએ નતો.
ખોટું નામ બોલતો જરાય. વાડીની માલિકો મને ક્યાંય નજરે આવ્યો નહીં. અલા નો દેખાણો જંગલમાં, નો દેખાણો તું ઝાડામાં, નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં, હતું ક્યાં?
વાડીએ જતો,
અલા વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો
એ કુંડીના દીકરાની કુંડી યાદો હું કરતો તો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
આઢિયાના દીકરા આઢિયા બનાવવાના છે. આ વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયું ને ન્યા હાંઢિયાનું દીકરું થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને પટાવે, બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો કામ કરવા જાય.
હા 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 હા, એટલે હવે અમારે તમને પટાવવા પડશે એમ.
હા,
કાંઈ વાંધો નહીં. હોમાં એક હાવજ મારો દીકરો, એ મારા ગગલામાં કાંઈ કેવા પણ ના હોય હો. પટી ગયો મારો દીકરો, પટી ગયો.
અરે તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય.
કાંઈ વાંધો નહીં મારો દીકરો. હાંભળ, એ ધીમા હૃદયે શાંત મગજે તારો કાકો તને પૂછે, હે બેટા, આ ઘણા સમયથી ઘરમાં કાંઈ ધ્યાન દેતો નથી, અલા વાડીની માલિકો કાંઈ કામ કરતો નથી, તારા બાપ હમુ દ દ દાડા થયા લા બોલા લઈને બેઠો, તને જે પણ કાંઈ વાંધો હોય મન મૂકીને તારા કાકાને વાત કરી દે, મુંજાતો નહીં મારો દીકરો.
અરે કાકા, હું નાના મોટો તમારી ભેગો જ છું, તો તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
આ ભાઈ થયો મુંજાતો નહીં. તાર કાકો 2 મહિના થયા વાંઢે નીકળી ગયો, એટલે હું એમ હોય તાર કાકાને ખબર ને પણ હા ભાઈ છોકરું નાના મોટું મારા ભેગું થયું, હોમાં એક હાવજ મારો દીકરો. એ મારા ગગલામાં કાંઈ કેવા પણ ના હોય, પણ સાંભળ, મારા દીકરાને મેનમાં મેન બે વાંધા એવા હોય જેની ખાસ ખબર એને કાકાને હોય. પણ ઈ વાંધા કેવા હોય કે આજ પેલા વાંધાની અંદર મારા દીકરા મારા ગગુડિયાને એવો વાંધો હોય કે આજ મારા દીકરાને રમકડા જોતા હોય તો એનો કાકો એના હાટું રમકડા લઈ આવે.
રમકડાને હું કરવા?
અને જો રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજો વાંધો મારા દીકરાને એવો હોય કે આજ મારા દીકરાને એક કુરકુરિયા લેવા હોય તો એનો કાકો એના હાટું કુરકુરિયા. ક્યાં ગયો? ક્યાં ગયો? અલા ન્યા હું છે? ન્યા હું છે તમારે?
અમે થઈને વાંઢેસ મીટિંગ રાખી.
આ હા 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 હા, મીટિંગ ના દીકરા, અહીંયા વયો આય, અહીંયા વયો આય, અહીંયા વયો આય, કોક વીખી નાખશે ન્યા.
અરે કાકા, મારે કુડકુડિયા નથી ખાવા.
શું છે? રરરરરલા દખિયા, તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં.
તો તારે હું જોઈશે? તારે કુરકુરિયા નથી ખાવા તો?
મારે રમકડાય નથી જોતા.
રરરરરર. લા એ અક્કલ મઠા, લા તારે રમકડાય નથી જોતા?
નહીં.
તો તારે જોતું છે હું?
મારે જોઈ છે, મેં મારા આપાને વાત કરી હતી એ કે કાકા વાડી આવે તો કે છે પાવડર પછી લઈ આવજે નિરાંતે.
રોતલના હરા મીંડો રોવા સીધો મોરો પડી ગયો. સાનું દખ પડ્યું તને? જરીકમથી વાતમાં મીંડ બોર બોર જેવડા આહુણા પડવા. હું છે તારે? આદિ લગીન તે જે પણ કાંઈ માંગ્યું તાર કાકે બધું હાજર કર્યું. મુંજાતો નહીં, તાર કાકો હજી બેઠો છે, પણ એકવાર માય ગાલ મન મૂકીને વાત કર.
મારે જોઈ છે, મેં વાત તો કરી, મારે કપડા મેચિંગ કરવા દિલડાનો ફોટો પાડો.
કપડા મેસિંગ ના દીકરા, ધંધી નો કરો ને, નથી કપડા મેસિંગ કરવા. ન્યા રોતલ નો મીંડો રોવા સીધો. ક્યાં જવું હે તારે કપડા મેચિંગ કરી? હે ધંધી નો કરો વાડીએ કાંઈ. અને મુંજાતો નહીં, જરાય મોરો પડતો નહીં. આ શરીર તારું લેવાઈ ગયું, શેની તને ઉપાધિ થાય છે? શેની તને ચિંતા થાય છે? હે કાંઈ મુંજાવાનું થતું નથી. તાર કાકો બેઠો છે, ખોટી કાંઈ મૂંઝવણ હોય તાર કાકાને વાત કરી દે. હાલ પણ ફટાફટ માંગ.
મારે જોઈ છે આ વહુ.
વહુના દીકરા, આવું આવું માગવાનું ઉગી નજી ઊભું થાય ને ન્યા વહુનું હવાદણું થાય. હટ!
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં. આલ્યો આ તમારો પાવડો અને આ તમારો કેરોસીનનો ડબ્બો. વાડીએ જઈ બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
એ અકલ મઠાઈ, કાંઈ કરવાનું થતું નથી.
બાપના હમ બધી બેહુન દવા પાઈ દો.
ર ર ર ર. લા આવતા વેત મીંડો ધમકિયું મારવા, તારો ડોહો બધુંય ઊંધું વળી જા.
ભલે પેઢી ઉઠી જાય, બધી બેહુન દવા પાઈ દો.
લા એવું કાંઈ કરવાનું થતું નથી. અને આવતા વેત શાની ધમકિયું મીંડો મારવા તું? હે તારે વાડીએ કઈ કામ કરવું નથી, ઘરમાં કઈ ધ્યાન દેવું નથી, દહ દહ દાડાથી આબોલા લઈને બેઠો છો અને ઉપરથી ધમકીઓ મારે હજી એમ. દીકરા ખોટી ધમકી કઈ મારતો નહીં. વાડીએ તો તારે આજે કામ કરવું પડશે, કાલે કામ કરવું પડશે, વાડીએ તો કામ કરવું જ પડશે. હા, ખોટી ધમકી નથી મારવાની દીકરા જરાય. હા,
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો દીપકભાઈ ઘેર નહીં જવા દે. આયા ભલે.
પાવડાના દીકરા.
જો કાકા તમે મારી વહુના આડા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ આજે કામ નહીં કરું અને કાલે નહીં કરું.
હા, લા અકલ મઠા એવું ન હોય, વાડીએ કામ તો કરવું પડે. જુવાન દીકરા વાડીએ કામ ન કરે ભલા માણા.
નહીં કાકા, તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ કરના. તમે આદિ લગન બાના કાઢ્યા.
હું
ક્યાં વર્ષે કીધું આણા તેડી આવો? તમે હું કીધું તું કે બેટા ખમી જા, આઠમ પછી વાત.
કીધું તું હા ભાઈ હા, આ ખીમો આ વહી ગઈ.
હું ખમી ગયો. આઠમ વહી ગઈ, વચમાં કીધું તમે આણા તેડી આવો, તમે હું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું હા, હા ભાઈ ખીમો હવે વહી ગઈ, એ વયો ગયો.
હું ખમી ગયો. આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો. તો આમ નામ રહે એટલે પગ હું વયો જાય.
લા મારા દીકરા એવું બોલ માં.
લા હાલ સા પીવા હાલ.
હા લા ન્યા હું સા પીવા આવે. હા હા તો રે ને ઘડીક આ તારું કરમ.
જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી વાડીએ કામ નહીં કરું.
હા,
આદે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
લા ભાઈ હું તમે કામ કરીને ઊંધા વળી ગયા તા ન્યા વળી.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવ, તમે એવું કીધું તું બેટા ખમી જા તેડી આવશું.
હા, આ બધું ખૈમા.
તે હમણાં ઉતાણી હતી
અલા એ ઉતાણી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. હાકલો પેડો દ્વારકા ગયા તા, દ્વારકાધીશના દર્શન કર્યા ને ખૂબ મજા કરી.
તે તમે પાછી મારી વહુના તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાય.
અકલ મઠા બોલવાનું કઈ ભાન નથી અને નાના મોટાનો કઈ વર્તારો નથી. હું છે તારે?
એ વીરા, છોકરો આવ્યો.
ઓ છોકરો તો આવ્યો પણ સા પાણીનું શું થયું?
સા હું બનાવે ન્યા?
કા
ન્યા હાગી સુલા પાસે હાણ સીડ નો જીડી.
હવે હાણ છે ન્યા જતી લીમડાના થડે.
હું પછી સામા ઉફાણો આવ્યો, પછી હું ખોબો ભરીને ધૂળ નાખી દીધી.
પછી શેમાં?
સામા કઈ જાવા થોડોક દેવાય.
અલ્યા સામા નખાય કે સુલામાં?
સુલામ નાખી કે શું થાય?
તો ઉભરો બેહી જાય.
તા તો હાથ વાર વયો જાય.
હું વયો જાય. લા એ સામા ધૂળ નાખીને આવ્યો.
હા, હવે એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા, હું આની જિંદગીમાં ધૂળ પડી.
ઓ એની જિંદગીમાં હવે ધૂળની ડમરિયું ડમરિયું સડીશ ભાઈ.
એટલે આને ઘરમાં વાંધો શું છે?
લા એને ઘરમાં વાંધો કાંઈક એવો છે, છોકરાને જોઈશે હવે વહુ.
હા, હું જોઈ આને?
એને જોઈ વહુ.
એલા આજી આ વહુ જેવડું છે.
આ જેવડાનું ન હોય હવે છોકરે વેન કર્યું છે લા.
એલા આ આજી ઝીંકુ હે.
હે લા ઝીંકો કાઈ નથી ડોહો વર ખાઈ ગયો છે.
આમનામ રહે તો આખા ઘરને ખાઈ જાય.
એ વીરા,
હા,
કાંઈ કરવાનું થતું નથી.
કા ભાઈ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, 10 10 દાડાથી એના બાપા એ અબોલા લઈને ફરે.
હા હા, ઈ હાસુ.
આને હજી 10 વર્ષ ખમાડવો. કેટલા વર્ષ?
કેટલા?
10 વર્ષ લગન કાંઈ કરવા નથી થતું.
10 વરસ.
10 વર્ષ લગન કાંઈ કરવાનું થતું જ નથી.
આ 10 વર્ષ ખમાડો જાઉં ગુજરી જાઉં.
અલા હઈશે હઈશે ભાઈ, હઈશે.
આને કે
હવે છોકરો છે, જાવા દે ને હવે, તું કા છોકરા જેવો થા.
સાંભળ, છોકરો થોડી ગુતામીર કરે.
હા, એમ
હા સાંભળ, ઓણ કપ્પામાં કાંઈ થયું નથી ને માંડવી પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
કાલા મોડાસ જેવું છે ભાઈ.
એટલે આ ઓણ કાંઈ મરસામાં કાંઈ વીરું નહીં.
આ ઈ બધું હમણાં દોઢક મહિના થયા તો આવક બંધ છે.
એટલે હવે આમાં કરવું શું? વાવેતર શેનું કરવું કાંઈ ખબર નથી પડતી.
હું વાવેતર એનું કરું? મેં કીધું તું ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
કા
હવે અમારે નક્કી કરવાનું હું વાવવું ઈ ભાઈ.
એ વીરા સાંભળ, કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા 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 હા, કાંઈ વાંધો નહીં.
છોકરાને કઈ ઓણકું ખમી જાય, પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
મુદલ તારે એક વરસ ખમાડવો ને જો તું જો હોમાં એક હાવજ મારો દીકરો રખડી રખડીને મારા ભેગું મોટું થયું.
ઓણકું કઈ ખમી જાય,
એક વરસ નહીં, તું કેતો હોય તો 2 વરસ ખમાડી દઉં હમણાં.
ઓણકું ખમાય ને.
હારું
સારું બધું એવું.
હા ભાઈ, તાર બાપાનું થોડુંક થોડુંક એવું કહેવાનું થાય છે, પણ આ વરહ પાણી મોડું છે.
હા હા,
એટલે આ કપામાં કઈ વૈરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વૈધું નથી. ઓણકું તો તારે ખમવું જ પડશે.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
ર ર ર ર ર તાલો તો હોય એને જ લેવા દેવા છે.
પણ વચમાં પાલો ક્યાં આવ્યો? માંડાના તેડવાનું થાય તો પાલાને લઈને આવે.
અલા હાંભળ, અત્યારે કાકો પછી પછી ગામનો પટેલ માણા પ્રગણાની માલિકો બધાય વાંધા વિસકા હું પાર પાડવા જાઉં. તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આયો. હોમાં એક હવાજ મારો દીકરો મારો ગગલો, એ મારો દીકરો હું કહું એમ કરે, પણ હાંભળ હવે તું માનતો નથી. આ વાત લઈને તારા બાપ પાસે જાવ ને તો હવે મારે આબરૂનો સવાલ છે, માની જા.
તમારે આબરૂનો સવાલ છે, એ મારે જિંદગીનો સવાલ છે.
લા જિંદગીના દીકરા, આ નથી હારું કહું છું, સમજી જા.
નહીં કાકા, જાઓ સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
લા માની જા, કહું છું સમજી જા, સમજી જા.
નહીં સમજુ, નહીં સમજુ.
હટ હુપ.
અપ ઓપ ઝુકુંગા નહીં.
લા મારો દીકરો પુષ્પા જોઈએ. લા ભાઈ આનું કઈક કરને ભાઈ.
એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
હા હા,
એલા ભલા મણા આ ગોરામ પાણી હુકાય.
મેન મુદ્દાની વાત કઈ રીતે. હા,
સાંભળ, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
ટેકો ટેકો, આ છોકરાનું કામ કરી દે ને ભાઈ.
તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા દળવા જવાનું પાકું.
હા, પાકું
આને હોપટ પાછલા ખેતર મોટર આલુ પાણી વાળો મોકલી દે. હોપટ હોપટ
હાલ મોકલી દો, મેન વાંધો જ છે. લા હા ભાઈ,
વયો જા, જો ઈ મીંડો હાલવા લઈ લે ડબ્બો ને પાવડો ને બધું હાલ હટાહટ.
તારા બાપાનું એવું કહેવાનું થાય છે, સવાર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા,
પાકું પાકું.
પાકો હાલો.
ક્યાં હાલો?
ક્યાં હાલો?
હાલો દી સતા આણા તેડી નાગડી ઘર ભેગા. હાલો.
ક્યાં એ તારે ન્યા હારે નો અવાય.
તારે શું છે ન્યા? એટલે તારે નો હોય ન્યા.
તો પણ મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એલા તારે ન્યા નો અવાય, તને તારા હાહારાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા હજી કંકુ પગલા ન્યા બાકી છે.
હા
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી તે પાડી આવે.
હા, ઈ તો જોયા અમે પગલા પાડ્યા. ઈ
હા
આમથી પગલા પાડતો પાડતો આવતો તો
હા, ક્યાંક તો હગડે નથી પીડા એમને મઈ આવ્યો.
આવડે તને પગલા પાડતા હો?
પગલા પાડતા આવડે?
તે પગલા પાડવા એમાં હોય હું આમથી આમ ને આમથી આમ ને આમ.
હા, તારો ડોહો કે આમ પગલા નો પડાય,
આ તારો ડો રાંદલમાંનો ઘોડો ખૂંદતો એમ પાડતો તો.
આમ પગલા પડાય.
અને તારા હાહારાનો કાયમિક મારા ફોન આવે,
હા,
હે
ભલા માણા એકાદી વાર વાત કરી લેતો હોય તો.
ભાઈ, મને શરમ આવે.
એટલે એકવાર વાત કરી લેવાય.
શરમનો દીકરો પેલા તારું પૂછે
શરમાવડું ભારી.
પૂછે
તો
હા,
કેતા ને કે જમાઈ શું કરે?
લે તો.
લે તો
નો કહેવાય હમણાં ધોરિયામાં પીડા રે.
આ જોયું તું અમે ધોરિયામાં બહાર આવો, ઊભા ઊભા સાહે વયો જા, કામ જાવું હે.
ધોરિયાના દીકરા, ધોરિયામાં બાર આવો.
ના નથી જવું,
આમ જાવું?
મને સુથી નાખ્યો.
હાલ ભાઈ ગયો લે.
હાલ હોપટ ગયો હવે.
આ એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ
હા
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
એલા ઓણ કપાટ નથી ભાઈ વો. એ આણા તેડવા જઈશ, હોપડ વયો જા મારો દીકરો, કાંઈ ઉપાધિ કરતો નહીં.
હા હા,
એમ
હા હોપડ વયો જા.
કપા નથી ઓણ.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા.
હાલ ભાઈ ગયો.
આમ જુઓ,
આને પણ વરી વરીને પાછો આવે. શું છે હવે?
તમે આણા તેડીને આવો
શું છે?
હા
હા,
એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું,
ન્યા હું છે તારે ઉકેડા ટોઈસ ઉપર
ને ઉકડા ઉપર હું છે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
હરક પદુડો પણ હાવ.
તોય ન્યા આણા તેડવા જાય છે, હોના મોરના ગાડા ભરવા નથી જતા. બટ
છોકરાને હારે ન લઈ જાય.
વયો જાને હવે. હાલ ભાઈ ગયો લે.
આ પણ ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
આ હા હા હા, એક જોડે ઝપટું કરે જો. એ આને પગમાં બૂટનો ધડો નથી ના વહુનું હવાદડું થાય છે.
એક જોડે ઝપટું કરે. કેમનો થી આવ્યો?
ઓઇલ પા બેઠો બેઠાવ્યા હતા.
એલા એલા ન્યા ક્યાંય બૂટ પડ્યું?
હારું એક તો રહ્યું ન કરે, એક હતું ઈ કાઢી લે.
એલા એ બૂટ જોડું પડ્યું હે.
એલા ઈ કેડે ગોતી લેજે હવે, ઈ આમ જો ઈ બધી થઈ જાય, તું હમાય વયો જા.
એક જ હતું,
હા, એક જ પહેર્યું તું.
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે છે?
હાલ વયો જા હવે. અને તારો ડોહો સોયણો તો ઊંધો પહેરો, બખિયા દેખાય હામાં.
આ હા હા, આને લુગડા પહેરવાનું ભાન નથી. ઊંધો સોયણો પહેરો ના વહુનું દીકરું થાય જો પાછું.
આ ક્યાંક અંધારામાં પહેર્યો તો ઊંધો પહેરો ને મોઢું બગાડે છે. તારો ડોહો સિલાયું દેખાય હામી.
મારી મજબૂરી છે.
તારો ડોહો સોયણામાં હું તારી મજબૂરી છે?
આ ઊંધા સોયણામાં શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આ હા, આને કાઢ ભાઈ, આને કાઢ અહીંથી, આને કાઢ.
ગરુઠી કરશે અહીંયા. વયો જાને હવે. હાલ ભાઈ ગયો લે, હવે નો આવે.
આણા તેડી ડાયરેક્ટ ઘેર આવશો ને.
એલા મલકમાં બધાયને દીકરા છે, પણ તારાથી તો આ કપીડો કાય આવા દીકરા હોય.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કાંઈ ધ્યાન દેવાનું થતું નથી.
આણા તેડી આવો પછી કે
એ કઈ ના દીકરા, હું ધમક્યું મારસ.
શું છે તારે? શું છે?
આણા તેડી આવો,
હા
હા
બાપના હમજે તો નોખો નો થઈ જાવ તો.
લે જા. આ હું તારું ઘટપણ પાડશે.
તે પણ થઈ જા ને નોખો થઈ જા નોખો, કઈ તારા વિના અટકી
આણા તેડી આવો
હા, તારા વગર કાંઈ અટકી નહીં જાય.
નહીં રે. અને તારા બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો.
હા,
દીકરા કામ કરવાની બધી તેવડ છે.
આ બધી તેવડ છે આ, પણ નોખા થયા પછી કાંઈ આશા શેની રાખવાની થતી નથી, કાંઈ જડશે નહીં.
એમ. હે
હા, એક વીઘોય જમીન નો જડે.
દીકરા એક વીઘો જમીન નો દઉં, એક સા હવા જમીન નો જડે.
જમીન નો ગયો તો કઈ નહીં, એક રૂમ તો દેહો ને.
રૂમના દીકરા, એક ખૂણો નો જડે તને, હજી બધું મજિયારામ પડ્યું.
હા કાંઈ નો મળે, હોપટ વ્યો જા.
કાઈ વાંધો નહીં, હું ભાડે રે
હા
ક્યાં ભાડે રહીશ?
ભગીરથમાં.
હા રેજે જા.
હા, વયો જા, જા રેજે જા. મારો દીકરો પાછો નથી વળતો.
હાલ ભાઈ ગયો.
છોકરાને હારે હે વાલા
હા
5 લીટર લેતું જાવું
હું
કેરોસીન, મારા આહારા હાટું
એના હાટુ તારા હા હારા ન્યા કેરોસીન ને હું ગુડવું છે?
લેતા જાવ નહીં.
હું કરવું ન્યા કેરોસીન ને?
શું કરવું ન્યા?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને.
ન્યા કોઈને કંટાળો ન થયો ને એની ફેર કરી લે. મારા બાપ તું જા હવે.
તું જા હવે,
છોકરાને હારે નો લઈ જાય,
હવે વયો જા ને ભાઈ.
ગાંડા કર્યા.
એકલા એકલા જાય. તારે જાવું?